ગાઈસ, બધા કેમ છો? બધાને મજામાં? હું પણ મજામાં. જો અમે જઈએ ગામડે, અત્યારે સવાર થઈ ગઈ એટલે અમે નાસ્તો કરીએ. મારી બેન તો હજી હુતી અહીંયા ને મારા પપ્પા જો નાસ્તો કરે. જો અટાણે વંથલી પૂર્યા.
આપણે છે ને મમ્મી
આ જો તો માંડવી થઈ ગઈ વરસાદના હિસાબે. મસ્ત મસ્ત. આ તો માંડવી ઉખડી ગઈ.
તો માંડવી બિચારા દેવાય. કેટલી મહેનત કરી પછી 4 મહિના મહેનત કરે તો પપ્પાની માણસ.
આ જો માંડવીના પાથરા પડ્યા.
આજ તો અમે અમારા ફઈની ઘરે જવાના. ફઈની ઘરે.
આજ તો અમે અમારે ફૂઈની ઘરે જવાના.
જાય મજૂર છે.
કટકો કાપી નાખવાનો હોય.
અમે અગતરાય પૂઈ ગયા હતા.
સારા માણસો
જાટા બિસાડા માણસો વાગી ગયા કામે.
મોબાઈલ લઈ જાય બિચારી.
હું ન પાડીશ.
મમ્મી બિચારી.
મસલ ઘડી ખમે ઉઠશે નહીં.
ગેટ પર થઈ જાય.
પહોંચી ગયા. આજો રામકૃષ્ણ મંદિર.
માગે પછી
આજો કેસરી.
Police station.
આજો પોલીસ સ્ટેશન, કેશોદનું પોલીસ સ્ટેશન.
પોલીસ સ્ટેશન છે.
આજો બધી દુકાનો ખુલી ગઈ અટાણમાં.
હા.
400 ગાયો.
જાય 400 કાયું કેશોદનું. આ તો બને હજી આ અમુક તો દુકાનો હજી ખુલી નથી, બે જ ખુલી.
પડી છે.
જા કૂતરા ઉઠીને ભાગ્યા ગાડીમાં હેઠા.
15-20 લાખ હોય
જો કેશોદનું બસ સ્ટેન્ડ.
એમાં લાઇટનું
વનભા પણ આપણે દરબાર ઘર પાણીમાં છે. જો ઈ કે બધે બતાવતા ને, આ જો મારી ઘરે છે વનભા જેવો, બાકી અંધાર છે હોય.
સોંદરડા કહેવાય, પણ અમે છે ને દેશી ભાષામાં કહીએ. જો ગાઈસ, અમે અહીં ઉતરાતા તો આપણે આ તળાવ દેખાડું. જો સફેદ કમળ છે, બતક માછલાય છે, પણ બતક આમાં દેખાતી નથી. આ દ્રષ્ટિને દેખાઈ ગઈ.
ક્યાં
જો અહીંયા છે, ઝૂમ કરીને તમને બતાડું.
હેલો, જુનાગઢ એક મોકલાવો હતો.
ત્યાં તે જરી.
બસમાં તો ઉતારતા ભૂલાઈ ગયો, ઉતારી.
છે બતક છે, બીજી દેખાતી નથી તો તેમને દેખાય.
ઠેલો અહીંયા જુનાગઢ મોકલાવાનો, છોકરીઓ છોકરા.
આ જો સફેદ કમળ અડધા ખીલે ને કરે.
ક્યાં કોઈ ગયા પૂછી લેવું.
આ મોટું તળાવ.
હા, પલસાણ જવાનું છે વેચવાનું.
ઉતારવાનું બોલવાનું નહીં, બોલવાનું છે.
હા, મારા જેવું છે.
જો અહીંયા કમળ ખીલે. આ જો બતક દ્રષ્ટિ કે માળા જેવું છે. એમાં એક બતક છે. ઉભા રહીએ, તમને બતાડું.
લખા બાપુ ત્યાં ત્રણ ત્યાં બે ને પછી એકલા
અંદર વહી ગઈ, અંદર વહી ગઈ.
અંદર વહી ગઈ, નકર દેખાત.
બે ને
કેટલી બતકો છે ને જો કેટલી લાંબી છે. વાંથી અંદર જાય, અહીંથી જાય, વાંથી આમ જાય, એ બે સાઈડથી જાય, અહીંથી જાય, અહીંથી પણ બંધ છે.
નહીં, પણ દુધાળા દુધાળા થઈને પછી જુનાગઢ. તો એટલે હું ફેરો ફેરો ઠેલો ફેરવવાનો.
અમે ત્યાંથી નીકળ્યા, અહીંયાથી અહીંયા બીજે આવ્યા. ત્યાં આવ્યા પણ તળાવ. આ તળાવ છે. આ જો અમે હાલીને જઈએ. આ અમે ત્રણેય હાલ આવીએ. અમે આવ્યા છે મારી ફઈની ઘરે. અહીંયા જો મારી ફઈની વાડી તમને બતાડું. મારી ફઈની વાડી જો અહીંથી ચાલુ થાય. અહીં માંડવી હતી પણ ઉપાડી નાખી. અહીં જો મારી ફઈને હાલો બતાડું. મારા બીજા મામાનું ઘર છે. આ જો ફૂલડા ને બધું વાવ્યું, જાસૂદના ફૂલડા. અહીંયા બધી વેલું છે, આ સાઈડ છે. જો તમને બધા એના છોકરા બધા જો બીજા મામાને બતાડું. અહીં જો તમને કહેતી હતી ને ઝાડવા છે. અહીંયા જો વેલ, ધાન વેલ છે. બીજું અહીંયા છે એ જાસૂદનો વેલ. જો આ જાસૂદ છે. આ જો જાસૂદ છે. આ ગુલાબી કલરનું જાસૂદ છે. એ જો આ જાસૂદ છે. એ બધી આ ભીંડો છે. આ જો આખી વાડી આ ને એટલી આ તુલસી. એ બીજા મામાનું ઘર. વાડી કરી હતી, બધું લખ્યું હતું. જાય અમારા ફઈની ઘરે આ ઢાળિયું છે, જો ઢોર બાંધવાનું. ઉભા રહ્યો, અહીંથી હેરખું દેખાતું નથી, પછી તમને બતાડું વાંચે. અહીં જો બાર માસી ઝાડવાનું ફૂલ છે. આ એ તુલસી છે. એ જો માંડવી ઉપાડી ને ત્યાં અહીં બધી મૂકી ગઈ.
અહીં જો બધી નોખી પાડવાની છે. અહીં જો ગાયોને બાંધતા ને એટલે આવશે. જો ઢાર્યું, અમે ઢાર્યું કે આ છોકરી છે. જો આ મારા મામાનું ખેતર છે. અહીંયા જો આ બધા ઢગલા પડ્યા છે માંડવિયાના. આ સાઈડ માંડવી કાઢી હતી. અહીં મારા મામા ને મામી ને બધા કામ કરતા હતા અમે આવ્યા ત્યારે. અત્યારે જો અમે નીકળીએ અમારા ગામ તરફ. જો અમે અમારા ગામ તરફ નીકળી ગયા છે મારી બેન ઘરેથી. અત્યારે અમારા ગામનું નામ છે ઉઘાડા. અત્યારે જો અમે નીકળી ગયા છે. અમે અત્યારે રિક્ષામાં બેઠા છે. અત્યારે જો દી આથમી રહ્યો છે. અત્યારે જો બહુ રસ્તા સારા છે. પહેલાં તો બહુ સારા હતા જ નહીં, બહુ ખરાબ હતા. ગાડા ગાડા જઈ ન શકતા, ખાડા ખડબચિયા હતા. જો પાછળ ટ્રેક્ટર આવી રહ્યું છે. આ જો કૂતરા ભાને કેટલી જલ્દી. ગામની દુયાતમી કેવું કેટલું સરસ હોય છે. ગામની કંઈક મજા જ અલગ હોય છે. આ રિક્ષા તો જો ભરાઈ ભરાઈને જઈ રહી છે. અમારું ગામ જો, અમારું ગામ આવી ગયું.
તારે કે ઘર ના બતાવવા
જ્યાં બળદું હાલા જાય છે, પાછળ પાછળ ભેંસું પણ ચાલી રહી છે. આ જો ડેમે જવાનો રસ્તો છે. અહીંયા ડેમે જવાનો છે. અહીં જો દુકાન છે ને ભેંસું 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 આવી રહી છે આ સાઈડ.
જ્યાં અહીંથી અમારા ગામનો સીમાડો આવ્યો છે.
અત્યારે જો રિક્ષા ઊભી. આ જો મારા ગામના ભાઈની દુકાન છે અહીંયા. અહીં જો બધી, અહીં જો શંકર ભગવાનનું મંદિર છે આ.
જોઈએ, આ રસ્તામાં પાણી ભર્યું છે. મારા પપ્પા બેઠા છે જો. પપ્પા, આ જો અમારા ગામની હાઈસ્કૂલ છે. અહીંયા 9થી 12 ધોરણ ભણી રહ્યું છે. અમારું ગામ જો ચાલુ થઈ ગયું. ચાલુ તો માંથી જ થઈ જાય, પણ ત્યાં કોઈ રહેતું નથી. ત્યાં એ સાઈડ વાડિયું છે, આ સાઈડ જ બધા રહે છે. જો અહીંયા અમારું ગામ, આ મંદિર છે. બહુ પુરાણું મંદિર છે આ. જો અમે ચાર ચોકે ઉતરી ગયા હતા. અત્યારે જો અમે અમારા ઘરે જવા ચાલીને જઈ રહ્યા છે. મારા પપ્પા જો દુકાને જાય અત્યારે. અમે હવે ત્રણેય મા દીકરીઓ ચાલીને જઈએ. અમારું ઘર થોડુંક અંદર છે, અમારો ડેલો. અત્યારે અમે ફટાફટ હાલીએ, કેમ કે દી આથમી ગયો છે. આ કૂતરું જો સૂતું થયું. મેં એક થેલો લીધો. અહીંયા જો રંગોળી કરી ગલી છે અત્યારે.
આવી ગયા, વાહ વાહ, રાજકોટ આવી ગયા.
હા, આ અમારી ખોડલમાનું મંદિર છે અહીંયા.
જો અમારા ડેલા આવી ગયા. આ એક, આ સાઈડ બીજો. અમારો બધો પરિવાર આયા રે. મારા દાદાની પાંચ ભાઈ છે ને, બધા આયા રે. ગામડાની મજા જ કંઈક અલગ જ હોય. ભેહું ને જો અમે આવી ગયા. અહીં તો કોઈ નથી. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી.